ગુજરાતી કહેવત છે કે લોભે લાખ લઈ લીધું પણ સગાનો સંગાત લૂંટાયો. આ કહેવતનો અર્થ એટલો સચોટ છે કે પૈસાની લાલચમાં માણસ પોતાના સૌથી નજીકના સંબંધો પણ ગુમાવી બેસે છે. આ વાત Rajkot ના એક પરિવાર માટે સાચી પડી છે, કારણ કે એક નાનકડી નિર્દોષ બાળકીનું અપહરણ થઈ ગયું અને તે પણ કોઈ બહારના ગુંડા દ્વારા નહીં, પરંતુ તેની સગી ફોઈ દ્વારા. આ ઘટના જાણે રોમાંચક ફિલ્મનું દ્રશ્ય હોય, જેમાં લોભની આગ, વિશ્વાસઘાતનું ઝેર અને પોલીસની ચતુરાઈનો અદ્ભુત સંગમ છે. Rajkot ના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનથી શરૂ થયેલી આ ઘટનાના છેડા ઇન્દોર સુધી પહોંચ્યા અને જે રહસ્યો ખુલ્યા તે સાંભળીને પોલીસ પણ ચોંકી ગઈ. Rajkot શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ, જેમાં રીમા મખવાણી નામની યુવતી અને તેની નાની ભત્રીજી અચાનક ગાયબ થઈ ગયા હતા. કોઈને ખબર નહોતી કે આ ઘટના પાછળ એક ભયાનક કાવતરું છુપાયેલું છે. પોલીસે તરત જ તપાસ શરૂ કરી. તેમણે ફોન કોલ ટ્રેકિંગમાં નાખ્યા અને લોકોની પૂછપરછ શરૂ કરી. થોડા જ કલાકોમાં એક ચોંકાવનારી હકીકત સામે આવી. રીમા તેની ભત્રીજી Rajkot છોડીને ભુજ, મહેસાણા, રાજસ્થાન અને પછી ઇન્દોર પહોંચી ગયા. પોલીસને આ ઘટના પર કંઈક શંકા ઊભી થઈ. ગાંધીગ્રામ પોલીસની ટીમે ઝડપથી ઇન્દોર પહોંચીને રીમા અને તેની ભત્રીજીને શોધી કાઢ્યા. બંનેને સુરક્ષિત રીતે Rajkot પાછા લાવવામાં આવ્યા. પરંતુ આ રહસ્યનો અંત અહીં નહોતો. જ્યારે પોલીસે રીમાની પૂછપરછ કરી ત્યારે તેમણે ગોળ ગોળ જવાબ આપવાનું શરૂ કર્યું. રીમાએ કહ્યું કે તેઓ રેસકોર્સ રોડ નજીક હતા ત્યારે એક નકાબપોશ શખ્સે છરીની અણીએ તેમનું અપહરણ કર્યું હતું. આ વાત સાંભળીને પોલીસને શંકા ગઈ. રીમાની આંખોમાં જૂઠની ઝાંખી દેખાતી હતી. પોલીસે નક્કી કર્યું કે આ વાતની તળિયે જઈને સાચી હકીકત જાણવું પડશે. રીમાની કડક પૂછપરછ કરતા આખરે રીમાએ હાથ ઊંચા કરી દીધા. રીમાએ કબૂલ્યું કે આ બધું એક મોટું કાવતરું હતું અને તેનું મૂળ કારણ હતું જમીનનો ઝઘડો અને પૈસાની લાલચ. રીમા અને તેના ભાઈ વચ્ચે દોઢ વર્ષથી મકાનની વારસાઈને લઈને તકરાર ચાલતી હતી. રીમાનો ભાઈ, જે ખોજા વેપારી હતો, તેને મકાનની નોંધમાં રીમાનું નામ કાઢી નાખ્યું હતું. આ વાત રીમાને ખૂબ ખટકી હતી. તેને લાગ્યું કે તેનો હક છીનવાઈ ગયો છે. ગુસ્સે ભરાયેલી રીમાએ નક્કી કર્યું કે તે ભાઈ પાસેથી પૈસા ઝૂંટવી લેશે, ભલે તેના માટે ગેરકાયદેસર રસ્તો અપનાવવો પડે. આ ખતરનાક યોજનામાં તેનો સાથ આપ્યો રેલનગરના વકીલ રાજવીરસિંહ ઝાલાએ, જે તેનો નજીકનો મિત્ર હતો.
બંનેએ મળીને એક ભયાનક પ્લાન ઘડ્યો. રીમાની નાની ભત્રીજીનું અપહરણ કરીને ભાઈ પાસેથી મોટી રકમ ખંડણી તરીકે ઉઘરાવી. આ યોજના મુજબ રીમાએ પોતાની ભત્રીજીને લઈ Rajkot થી ભુજ, મહેસાણા, રાજસ્થાન અને ઇન્દોર સુધીની સફર કરી. આ દરમિયાન તેમણે એવો ડ્રામા રચ્યો કે લોકોને લાગે કે આ ખરેખર અપહરણ છે. તેઓ ઈચ્છતા હતા કે ભાઈ ડરીને પૈસા આપી દેશે અને તેઓ પોલીસની નજરથી પણ બચી જશે. પરંતુ ગાંધીગ્રામ પોલીસની ઊંડાણપૂર્વક તપાસથી આ ભાંડો ફૂટી ગયો.
પૂછપરછમાં ધ્યાને આવ્યું કે આ આખું જે ખરેખર કોઈ કાવતરું બનાવવામાં આવેલું હતું. આ રીમાબેન અને એના એક મિત્ર છે, એડવોકેટ છે રાજવીરસિંહ, આ બંને મળી અને એક કાવતરું ઘડેલું હતું. અને આ કાવતરા મુજબ એના ભાઈ, રીનાબેનના ભાઈ એટલે કે રિયાઝભાઈ, આ ગુનાના ફરિયાદી, એની પાસેથી પૈસા પડાવવા માટે અપહરણનું એક આખું નાટક રચવામાં આવેલું હતું. અને એ પૈસા જો ખાલી રીમાનું અપહરણ કરે તો પૂરતા પૈસા ના મળે એમ હોય, જેથી રીમા અને રિયાઝભાઈની દીકરી એટલે કે રીમાની ભત્રીજી, એ બંનેનું અપહરણ કરી અને એને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવેલી હતી.
પોલીસે આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લીધી. તેમણે આધુનિક ટેકનોલોજી જેમ કે ફોન ટ્રેકિંગ અને ગુપ્ત માહિતીના આધારે તપાસ શરૂ કરી. થોડા જ દિવસોમાં તેઓ ઇન્દોર પહોંચી ગયા અને રીમાને ઝડપી પાડી. પૂછપરછ દરમિયાન રીમાએ આખી હકીકત ઉગલી નાખી. તેમણે કબૂલ્યું કે આ બધું તેણે અને રાજવીર સિંહે મળીને આખું કાંડ રચ્યું હતું. પોલીસે રીમા મખવાણીની ધરપકડ કરી છે અને તેના પર સગીર બાળકીના અપહરણ અને કાવતરાનો ગુનો નોંધવામાં આવ્યો છે. તો મિત્રો, આ પ્રકારની વધુ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ ઘટના પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો.